રંગ રે કસુંબલ મેં તો કેસુડાનો લીધો. રંગ રે કસુંબલ મેં
જય માતા તમામ ખેડૂત મિત્રોને. મિત્રો, આ વિડીયોમાં તમે બળદની જોડી જોઈ રહ્યા છો. તેમના માલિકનું નામ છે અજયભાઈ અને તેમને આ જોડી વેચવાની છે. તેઓ ભાવનગર જિલ્લાના તળાજા હાઈવે રોડ ઉપર છે અને તેમને આ ખૂબ જ સુંદર જોડી વેચવાની છે. તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો. ઓકે મિત્રો, જય માતાજી.
લીલુડો રંગ વનની વનરાયું એ દીધો, લીલુડો રંગ વનની વનરાયું એ દીધો. અરે ઓહો, પીડો તે રંગ ધડતી પૂનમ નો લીધો, તારલીએ ટાકી નવરંગ ચૂંદ.